બળબડતી બપોર ને ભડકા જેવો તાપ હોય, સુમસામ સુખાભટ રોડ પર ક્યાંક દેખાતો અજવાશ હોય. મિત્રો, બતાવો આ કોણ હોય? હા મિત્રો, તમે સાચું જ વિચાર્યું છે. લીલા પાંદડાની વચ્ચે પીળા ફૂલોની ચાદર ઓઢેલો મધ્યમ કદનો બાંધો ધરાવતો આપણો ગરમાળો. ખુશખુશાલ થઈ ગઈ હતી એ વૃક્ષની ડાળો, જ્યારે બાંધ્યો હતો ત્યાં પંખીએ માળો. તડકો તપી તપી સુવર્ણ બની અહીં છવાયો, દોસ્ત કેવો ખીલી ઉઠ્યો તાપમાં ગરમાળો. હા મિત્રો, ગરમાળો જેવો જોવો ગમે છે તેવા જ એના ગુણો છે. ગરમાળો એ ભારતીય ઉપખંડમાં જોવા મળતું પીળા ફૂલો ધરાવતું મધ્યમ ઊંચાઈ ધરાવતું વૃક્ષ છે. ગુજરાતીમાં ગરમાળો, હિન્દીમાં અમલતાસ અને બોટનિકલ નામ કેશિયા ફિસ્ટુલા. શિયાળામાં આ વૃક્ષ પર એક હાથ જેટલી લાંબી શીંગો બેસે છે, જેનો રંગ શરૂઆતમાં લીલો અને પરિપક્વતા સમયે કાળો હોય છે. આ શીંગોમાં રહેલા માવાદાર પદાર્થને ગરમાળાનો ગોળ કહે છે. ગરમાળાના અગણિત ઔષધીય લાભ છે, જેમાં ગરમાળાનો ગોળ મૃદુ વિરેચકમાં વિશેષ લાભદાયક છે. ગરમાળાની છાલ, પાંદડા પણ ઔષધ તરીકે વપરાય છે. ગરમાળો મેદશોષક, ત્વચા માટે તથા પેટના દુખાવામાં ઉત્તમ લાભકારી છે. તો મિત્રો, ચાલો સાયન્સ સિટી આપણા આ વૃક્ષ મિત્રને રૂબરૂમાં મળીએ અને માણીએ.